તો ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી છેડો ફાડ્યા બાદ કોંગ્રેસમાં ઘર વાપસી કરી છે. વોટ અધિકાર જનસભામાં તેમની હાજરીએ રાજકીય ચર્ચાઓ ગરમાવી છે. ચેતન રાવલ અગાઉ કોંગ્રેસ પક્ષમાં Ahmedabad શહેર પ્રમુખ તરીકે સક્રિય હતા. કોંગ્રેસ છોડી આપમાં જોડાયા હતા, પરંતુ હવે પુનઃ કોંગ્રેસમાં પરત ફર્યા છે. આ ઘટનાએ Ahmedabad ના રાજકીય વર્તુળમાં નવો વળાંક લાવ્યો છે અને આગામી ચૂંટણી પર તેની અસર થશે તેવી અટકળોએ પણ જોર પકડ્યું છે.
ચેતનભાઈ, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામા બાદ પરત કોંગ્રેસમાં ઘર વાપસી, શું કારણ ઘર વાપસી કરવા પડે?
મેં મારા રાજીનામાના કાગળમાં પણ લખ્યું હતું, જે મેં આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈને સંબોધીને લખ્યો હતો કે ભાઈ, આ મારા અંગત કારણોસર હું રાજીનામું આપું છું, એટલે બીજા કોઈ એવા કડવા કોઈ કડવી વાતો છે નહીં. એમાં વાંધાજનક તો કંઈ હોઈ ન શકે ને. ગયો તો અને પાછો આવ્યો છું.
કોંગ્રેસના કોઈ નેતાઓથી રાગ દ્વેષ?
મને કોઈના તરફ રાગ દ્વેષ નથી.